નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્યમાં Arjun Dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે વાત કરીશું કે લોકવાયકા પ્રમાણે તો જેસલના તોરલનું મિલન કેવી રીતે થયું, કોના કારણે જેસલ અને તોરલનું મિલન થયું, જેસલને તોરલ પાસે કોને મોકલ્યો? તો પહેલાં તો આપણે જોયું કે જેસલને તોરલ એક માતંગ ઋષિના શ્રાપથી જ, મૂળ તો બંને ગાંધર્વ પતિ પત્ની જ હતા પહેલેથી જ, પરંતુ ગાંધર્વના શ્રાપથી જ આ લોકોનું જેસલ તોરલમાં પરિવર્તન થયું. તો જ્યારે ગુરુ રામાનંદે સાસત્યાજીને તોરલ સોંપી, એ દિવસે ગુરુ રામાનંદે સાસત્યાને એટલું કહ્યું હતું કે સાસત્યા, તું મારો સેવક છે અને તોરલ પણ મારી સેવક છે, એટલે તમે ગુરુભાઈ બંને ગુરુભાઈ બન્યા, એટલે તમારે બંને વચ્ચે ભાઈ બહેનનો સંબંધ રાખવાનો છે અને તમારે હવે અહીંથી કાઠિયાવાડમાં જવાનું છે. કાઠિયાવાડમાં સોનગઢમાં સાસત્યાજી અને સતી તોરલ અલખનો આધાર આરાધે છે, અલખ ધણીનો આરાધે છે, મહાધર્મનો આરાધ કરે છે. આ બાજુ જેસલ બચપનથી જ એ તોફાની ક્રોધી સ્વભાવનો આ જેસલ હતો જ. જેમ જેમ ધીરે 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 જેસલ મોટો થતો ગયો તેમ તેમ એના અંદર ક્રોધ વધવા માંડ્યો. એ શરૂ શરૂમાં તો નાની મોટી ચોરીઓ કરતો, કોઈને મારપીટ કરતો, આ કરતો ના કરતો, પરંતુ જેસલના મા મરી ગયેલા હતા, જેસલને મા હતા નહીં. જેસલનો આધાર ફક્ત એની ભાભી ઉપર જ હતો અને એની ભાભી એને દીકરા જેવો બરોબર જ રાખતા હતા. પણ જેમ જેમ જેસલ મોટો થતો ગયો એમ ભાભીને પણ થવા લાગ્યું કે આ જેસલે તો હવે પાપ કરવાની હદ વટાવી દીધી છે, આના માટે કરવું શું? તો એની ભાભી જેસલને ઘણી વાર ઠપકો આપતી હતી કે જેસલ આમ ના કરાય, આમ ના કરાય, આ આપણા માટે યોગ્ય નથી, તારા ભાઈ ભગત છે ને તું આવો પાક્યો, તું આમ, ઘણી ઘણી વખત મેણા ભાભીએ મારેલા જ છે. પણ જેસલને કેવું, આ કાને સાંભળીને આ કાને કાઢી નાખ્યું, ભાભીના કોઈ શબ્દો એ લક્ષમાં લેતો નહોતો.
તો ભાભીને જેસલને સુધારવા માટે ભાભીના હૃદયમાં ભાવના તો હતી કે શું કરું ને મારો જેસલ સુધરી જાય, પરંતુ એની નજર ક્યાંય પહોંચતી નથી, કારણ કે એનો સમય હજુ આવ્યો નહોતો. પરંતુ એક દિવસ એવો બન્યું કે જેસલે બીજા બધા પાપ કર્યા તો ભાભીને એમ લાગ્યું કે બરાબર, કોઈ દિવસ આનો વારો આવશે, આનો પાપનો ઘડો ભરાશે. પણ જે દિવસે જેસલે પોતાની બેન અને પોતાના ભાણેજનો કાપી નાખ્યા જંગલમાં, સોનગઢના પાદરમાં, સોનગઢના જંગલમાં, અરે સોરી, કચ્છના જંગલમાં, ત્યારે એની ભાભીને થઈ ગયું કે અરે રે, ગજબ થઈ ગયો, હવે તો શું કરવું, હવે તો કોઈ પણ પ્રકારે જેસલને સુધારીને જ રહેવું પડશે. કે જેસલ ત્યારે જ સુધરશે કે એને હું એવા માણસ સાથે એને ભટકાવું, એવા માણસ સાથે હું એનો સંબંધ કરું કે જેથી એ જેસલને સુધારી શકે. તો આ જેસલની ભાભી ચારે બાજુ ફરે છે, વિચાર કરે છે ક્યાં જવું, કોને મળવું, કોણ જેસલને સુધારશે. એમ કરતાં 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 એને ખબર પડે છે કે કાઠિયાવાડમાં સોનગઢમાં તોરલ અને સાસતિયાજી બંને રહે છે. બંને ભાઈ બહેનનો જ પ્રેમ છે બંનેનો, બીજો કોઈ સંબંધ જ હતો નહીં. અને જેસલની ભાભી એવું પણ સાંભળે છે કે તોરલ છે એ મહાસતી છે અને એના સાનિધ્યમાં આવવાથી જેસલ 100% સુધરી જશે. અને એની ભાભીએ એ પણ નક્કી કર્યું કે તોરલ પાસે એનું નામ પણ તોરલ છે, એની ઘોડીનું નામ પણ તોડી છે અને એની પાસે જે તલવાર છે સાસતિયાજી પાસે, એ તલવારનું નામ પણ તોડી છે. આ જેસલની ભાભીએ નક્કી કરી દીધું. અને પછી હવે જેસલને તોરલ પાસે મોકલવો જ કેવી રીતે, એટલે એની ભાભીએ આઈડિયાથી કામ લીધું. એની ભાભીએ બાજરીનો રોટલો અને શાક બનાવેલું હતું, તો એ જેસલના શાકની અંદર એની ભાભીએ માથામાંથી બે વાળ ચૂંટી, બે વાળ ખેંચી અને જેસલના શાકમાં નાખી દીધા. અરે જ્યારે જેસલ જમવા બેઠો એને આમ એક બટકું મોઢામાં ભર્યું, તે શાક સાથે એના મોઢામાં વાળ આવ્યો અને જેસલ એની ભાભી ઉપર ગરમ થઈ ગયો. ભાભી, તમને રાંધતા આવડતું નથી, તમે આવા છો ને તમે તેવા છો ને હા છો ને, બોલવાનું ચાલુ કરી દીધું જેસલે.
ત્યારે એની ભાભીએ કહ્યું કે જેસલ, અમે જેવા છીએ એવા અમે તારું ભરણ પોષણ કરીએ છીએ, અમને જેવું આવડે એવું અમે બનાવીએ છીએ, અને તારે સારું જ ખાવું હોય, વાળ વગરનું ખાવું હોય, સારું ભોજન લેવું હોય, સારો ખોરાક લેવો હોય, અને જો તારામાં શૂરવીરતા હોય તો જા કાઠિયાવાડના સોનગઢમાં, ત્યાંથી તોરલ સ્ત્રી, તોરલ ઘોડી અને તોરલ તલવાર, આ ત્રણે તું લઈને આવ તો હું તને માનું કે ના, મારો જેસલ મરદ છે, મારો જેસલ વીર છે. જેસલને ચટકે ચડી ગઈ. ત્યાર પછી જેસલે છેક કચ્છમાંથી કાઠિયાવાડનો પ્રવાસ કર્યો છે અને કાઠિયાવાડ જ્યાં સોનગઢના ગામની બહાર જ્યાં જંગલમાં આ તોરલ અને સાસત્યાજી રહે ત્યાં અલખનું આરાધ કરતા હતા, મહાધર્મનું આરાધ કરતા હતા. ત્યાં ઘણા માણસો આરાધમાં રાત્રે આવતા હતા, પાઠમાં આવતા હતા, ભજનમાં આવતા હતા, સત્સંગમાં આવતા હતા. પરંતુ ત્યાં એક નિયમ હતો કે સાસત્યજીનામાં તોરલદીનામાં એટલું બધું સત્ય હતું, એટલું બધું સત હતું કે આજે કેટલા માણસો અહીંયા ભજનમાં આવવાના છે, કેટલા માણસો સત્સંગમાં આવવાના છે, કેટલા પ્રસાદની જરૂર પડશે, તે પ્રસાદની કોડી બનાવતા હતા. 500 માણસ આવે તો 500 કોડી કમ્પ્લીટ જ પડી હોય, 200 માણસો 200 કોડી કમ્પ્લીટ જ પડી હોય, એમાં એક કોડી પણ આગી પાછી થાય નહીં. તો આ વખતે અલખનો આરાધ ચાલે છે, ભજન ચાલે છે, સત્સંગ ચાલે છે. એમાં જે તોરલનો અને સાસત્યાજીનો આશ્રમ હતો એની બાજુમાં એક સાપરું બનાવેલું અને સાપરાના અંદર એક ઘોડી બાંધેલી. ત્યારે જેસલ એ વરંડી ઠેકીને સાપરા અંદર પડે છે અને ઘોડીને છોડવા જાય છે, પરંતુ ઘોડીને શું લોખંડનો ખીલો મારેલો હતો એટલે ઘોડી હણહણે છે અને બધાએ સાંભળ્યું કે ઘોડીની આજે ચેન નથી. તો ઘોડી થોડી મસ્તી કરી, એમાં શું છે, ઘોડીનો ખીલો નીકળી ગયો. એ તો આપણે બધા જાણીએ જ છીએ કે ઘોડીનો ખીલો નીકળી ગયો, તોરલે આવીને ખીલો માર્યો, જેસલના હાથમાં ખીલો પહેરી ગયો. પ્રસાદ વેચવાનો સમય થયો ત્યારે એક ઘોડી વધી નતો, તો તપાસ કરો કંઈ કે કોઈ માણસ હોવું જોઈએ.
ત્યાં પછી એવું કહેવાય છે કે જે ઘોડીના આગળ જે ઘાસ નાખ્યું હતું એમાંથી લોહીની ધારા બહાર નીકળી અને ઘાસ આમ કરીને જોયું તો ત્યાં એક હાથમાં એક ખીલો લાગી ગયેલો હતો. આ બધી આપણે ચર્ચાની સાંભળેલી જ છે, આને કોઈ બહુ લાંબુ કરવાની જરૂર નથી. ત્યારે કહેવાય છે કે જેસલના હાથમાંથી ખીલો કાઢી નાખ્યો અને જેસલને ઊભો કર્યો. ત્યારે સાસત્યાજી કે ભાઈ તું કોણ છે? એટલે જેસલે બીજું કે રીતે મારું નામ સાંભળશો ને તમે ધરુજી જશો. સાસત્યાજી કે અહીંયા ધરુજવાનો સવાલ આવતો નથી, આ તો અલખનો ઓટલો છે, અહીંયા મહાધર્મનો, આ તો મહાધર્મનો ઓટલો છે, અહીંયા કોઈને કોઈ પ્રકારનો ભય હોય જ નહીં, અહીંયા બધા અભય જ હોય. ત્યારે જેસલે કહ્યું કે હું જેસલ કચ્છમાંથી આવું છું, મારું નામ જેસલ જાડેજો છે. તો પછી સાસત્યાજીએ જેસલને આવકાર આપ્યો છે. જો ધિક્કાર્યો નથી, આ સંતનું પ્રમાણ. સાસત્યાની જગ્યાએ બીજો કોઈ માણસ હતો, જેસલને જેમ તેમ બોલી નાખે તેનો ધિક્કાર હતો, પણ ધિક્કાર કર્યો નથી અને પ્રેમથી આમંત્રણ આપ્યું છે. જેસલને બેસાડ્યા છે કે અરે ભાઈ, જો તારે ચોરી જ કરવી હતી તો પછી રાત્રે વરંદો ટેકીને તારે ક્યાં અંદર આવવાની જરૂર હતી? આ બધું તારું જ છે, એમાં અમારું કંઈ નથી. તારે થોડી ગોળી જોઈતી હતી, અમારી પાસે માગી લેવી હતી, અમે તને પ્રેમથી આપી દો. ત્યારે જેસલે કહ્યું કે હું ત્રણ વસ્તુ લેવા આવ્યો છું. સાસત્યજી કે બોલો ભાઈ, કઈ કઈ ત્રણ વસ્તુ લેવી છે? ત્યારે જેસલે કીધું કે મારે થોડી રાણી, થોડી ઘોડી અને થોડી તલવાર, આ ત્રણ વસ્તુ મારે જોઈએ છે. ત્યારે સાસત્યાજીને અને તોરલને એના ગુરુ જે રામાનંદે જે શબ્દો કહ્યા હતા કે સાસત્યા, આ તારી બેન છે, આનો માલિક બીજો કોઈ છે, પણ આનો માલિક તારા ત્યાં જ્યારે તોરલનો માગવા આવશે ત્યારે ચોર બનીને આવશે અને એ ચોરના રૂપમાં આવશે અને ચોર તોડી રાણી, તોડી ઘોડી અને તોડી તલવારની આ ત્રણની માગણી એ ચોર કરશે, એ જ એનો સાચો ધણી અને એને તું તોરલને સોંપી દેજે. તો સાસત્યાજીને પોતાના ગુરુના શબ્દો યાદ આવી ગયા. ત્યારે સાસત્યાજીએ કીધું કે હે જેસલ, આવી સામાન્ય બાબતમાં આટલું બધું સાહસ કરવાની ક્યાં જરૂર હતી? ત્યારે સાસત્યાજીએ કીધું, બેન તોરલ, ગુરુજીના કહેવા પ્રમાણે આ ચોર આપણા ત્યાં આવ્યો છે અને ગુરુજીએ કહ્યું કે એ ચોર કાળા કપડામાં આવશે, તો આ પણ ચોર કાળા કપડામાં જ આવ્યો છે. અને ગુરુજીએ કહ્યું હતું કે એ ચોર ત્રણ વસ્તુ માગશે, તો આને પણ ત્રણ વસ્તુ જ માગી છે. એટલે ખરેખર તારે આની સાથે જવું જોઈએ, આજ તારો પતિ છે. તોરલે કહ્યું કે સાસત્યજી, મને કંઈ વાંધો નથી, કારણ કે હું આની સાથે કેમ જઉં છું હું એ આજે તમને કહી દઉં કે મારા ગયા પછી આનું પરિવર્તન થવાનું છે એ પણ હું જાણું છું. તોરલને ખબર હતી કે એ તો ગાંધર્વ કન્યા હતી, જેવી તેવી તો કન્યા હોય નહીં, અને પાછી માતંગ ઋષિના આશ્રમમાં એ તપસ્યામાં બેઠેલી હતી. એનું તપોબળ તો એની જોડે જ હતું, જેસલ જોડે હતું, પણ બંને જેસલ માતંગ ઋષિના શ્રાપથી જ એ ચોર બનેલો હતો. અને એનું જે ચોરનું જે પડખું હતું, આપણે જો કે રૂપિયાની બે સિક્કા હોય, એક બાજુ વાઘ હોય, બીજી બાજુ કાંટા હોય. તો હવે કાંટાનો રસ્તો પૂરો થઈ ગયો હતો અને હવે વાઘનો રસ્તો એટલે કે સત્યનો રસ્તો હવે જેસલનો પરિવર્તન થવાનું હતું કાંટાનું. ત્યારે તોરલે સાસત્યાજીને કીધું, સાસત્યાભાઈ, કોઈ તમે ચિંતા કરશો નહીં, હું વ્યવસ્થિત જગ્યાએ જઈ રહી છું અને અમને ગુરુના આદેશ પણ છે, ગુરુના આશીર્વાદ પણ અમારા ઉપર છે કે અમે જ્યારે ગાંધર્વ હતા, જેસલ એ મયંક હતો અને હું મીનાક્ષી હતી. એ ટાઈમે અમે ઘણી બધી તપસ્યા કરી, પરંતુ અમે પૂજાણા નથી, પણ ગુરુના આશીર્વાદથી હું અને જેસલ બંને ગુજરાતમાં પૂજઈશું. આજે આપણે તમે જે જેસલને ચોર માનો છો ને, એ જેસલ પીરનો પાળિયો થશે, એ જેસલ પીરની સમાધિ થશે અને બાજુમાં મારી સમાધિ થશે. એટલે સતી તોરલ અને જેસલ પીરના નામથી અમે પૂજાવાના છીએ. ત્યારે પછી સાસત્યાજીએ તોડી ઘોડી, તોડી રાણી અને તોડી તલવાર, ત્રણ વસ્તુ જેસલને ભેટ આપી છે અને પ્રેમથી જેસલને વળાવ્યો છે. અને પછી તો આપણને ખબર છે કે જેસલને તોરલ દરિયા કિનારે આવે છે અને નાવડીમાં બેસે છે અને તોફાન આવે છે, ત્યારે જેસલ ડરી જાય છે. ત્યારે તોરલ દે કહે છે કે જેસલ, મારો આ એક તારો મોટો કે તારી તલવાર મોટી? ત્યારે જેસલ તોરલના પગમાં પડી જાય છે અને એ પછી જેસલનું બધું પરિવર્તન થાય છે. તો આ તો તોરલ અને જેસલને જે મિલન થયું એ એની ભાભીના કારણે જ થયું છે. આ બંનેના ગુરુ જેસલના અને તોરલને મળવા માટેના જે એમના ગુરુ છે એ ગુરુ પોતે જેસલની ભાભી જ છે.